નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં રાત્રિના સમયે પેટ્રોલ ખૂટી જતા રસ્તા વચ્ચે અટકી પડેલા એક પરિવારને mahisagar પોલીસે મદદ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પોલીસની સમયસર અને સક્રિય મદદથી આ પરિવારે રાહતનો શ્વાસ લીધો અને આભાર વ્યક્ત કર્યો હતો. બનાવની વિગત એવી છે કે mahisagar જિલ્લા પોલીસ વડા સફીન હસનના માર્ગદર્શન હેઠળ mahisagar ટ્રાફિક પોલીસના પીએસઆઈ એસબી ઝાલા અને તેમનો સ્ટાફ લુણાવાડા સંતરામપુર રોડ પર નાઇટ પેટ્રોલિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન લુણાવાડાથી આશરે દસ કિલોમીટર દૂર આવેલા રામ પટેલના મુવાડા પાસે એક નિર્જન હાઈવે પર એક બલેનો કાર બંધ હાલતમાં જોવા મળી. પોલીસને શંકાના આધારે કાર પાસે જઈને તપાસ કરતા અંદર એક દંપતી તેમના ચૌદ મહિનાના બાળક સાથે ગભરાયેલી હાલતમાં બેઠેલા હતા. પૂછપરછ કરતા તે વ્યક્તિએ પોતાનું નામ રાજુભાઈ બકાભાઈ મકવાણા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ભંડોઈ, જિલ્લો પંચમહાલ હોવાનું જણાવ્યું હતું. તેઓ અમદાવાદથી પોતાના ગામ પરત ફરી રહ્યા હતા ત્યારે તેમની કારમાં પેટ્રોલ ખૂટી ગયું હતું. તેમની પાસે રોકડ રકમ પણ નહોતી અને મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો. પરિવાર અને નાના બાળક સાથે આ રસ્તા પર અટકી જવાથી તેઓ ચિંતામાં હતા. તે સમયે પરિસ્થિતિની ગંભીરતા સમજીને પીએસઆઈ ઝાલાએ માનવતા દાખવી એએસઆઈ મહેન્દ્રભાઈને પરિવાર અને કારની સુરક્ષા માટે ત્યાં મૂકી પોતે સરકારી ગાડીમાં આશરે દસ કિલોમીટર દૂર ગોદર ગામના પેટ્રોલ પંપ પર પહોંચ્યા હતા, જ્યાંથી પેટ્રોલ લાવીને કારમાં નાખ્યું હતું. કારમાં હવા ભરાઈ જવાથી તે ચાલુ થઈ નહોતી, તેથી પીએસઆઈ ઝાલા અને સ્ટાફના અન્ય સભ્યોએ ધક્કો મારીને કાર ચાલુ કરી પોલીસે આ પરિવારને સુરક્ષિત રીતે તેમના ગામ તરફ રવાના કર્યો હતો. પોતાના પર આવેલી અચાનક મુશ્કેલીમાં પોલીસ દ્વારા મળેલી આ તાત્કાલિક મદદ બદલ રાજુભાઈના પરિવારે mahisagar પોલીસનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
રાજુભાઈ બકાભાઈ અને અમદાવાદથી જે ઘરે આવતા હતા લુણાવાડા, અને પેટ્રોલ પંપ પાંચ છ કિલોમીટર દૂર હતું, ત્યાં પેટ્રોલ હતું નહીં. ઓનલાઈન પેમેન્ટ હતું પણ મતલબ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયેલા. તો સાહેબ એસબી ઝાલા સાહેબે અમને પેટ્રોલ લાવી આપ્યું, મદદ કરી, એમનો ખૂબ ખૂબ આભાર.